તો Rajkot માં રેસકોર્સમાં ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ, એકવીસ દેશના પતંગબાજોએ ભાગ લીધો છે. કાઇટ ફેસ્ટિવલમાં ઓસ્ટ્રેલિયા, બ્રાઝિલ, કોલંબિયાથી પતંગબાજો આવ્યા છે. મહારાષ્ટ્ર, સિક્કીમ, તમિલનાડુથી આવેલા એકસો પાંત્રીસથી વધુ પતંગબાજોએ ભાગ લીધો. રંગબેરંગી પતંગોથી આકાશ રંગીન બન્યું છે. મોટી સંખ્યામાં રાજકોટવાસીઓ પણ કાઇટ ફેસ્ટિવલમાં જોડાયા. કાઇટ ફેસ્ટિવલનો પ્રારંભ થઈ ગયો છે Rajkot માં. અલગ અલગ દેશના લોકો પણ Rajkot પધાર્યા છે. એકવીસ દેશના પતંગબાજોએ ભાગ લીધો છે આ કાઇટ ફેસ્ટિવલમાં. રંગબેરંગી અને વિવિધ પતંગો આકાશમાં જોવા મળી રહી છે. રાજકોટવાસીઓ કાઇટ ફેસ્ટિવલની મુલાકાત લઈ શકશે.
My first impression going here is that it's way bigger than I thought. Uh, the welcome especially uh, made me a little nervous because uh, it's big and the music is loud and uh, I feel very welcome. Uh, that's like last year I was here, I felt very, very welcome. Uh, helpfulness is the first thing that comes to mind. Uh, I, I'm getting treated like royalty here, so I'm flabbergasted. I'm quite shocked that I'm that well treated. This year especially, I've seen huge difference from last year to now. The cleanliness is amazing and it's uh, very colorful here.
My fifth time in Gujarat, but my second time in Rajkot. And it's as beautiful as I remember. And I'm so excited by the welcome we got here. It was so festive and it's beautiful to see the culture you guys have here with kites and everything involved. Statue of Unity and the food, it's so good. It might be a bit spicy for me. I'm used to salt only, but it's so good.
Rajkot municipal corporation દ્વારા જે રીતે આ પતંગોત્સવનું આયોજન થયું છે, એમાં દેશના જુદા જુદા ભાગોમાંથી અને વિદેશથી પણ અનેકવિધ સ્પર્ધકોએ આવીને આ પતંગોત્સવને સાચા અર્થમાં ઉત્સવ બનાવ્યો છે.
પતંગ મહોત્સવ છે ઉજવવામાં આવી રહ્યો છે. કુલ એકવીસ દેશોમાંથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં દાવપેચ લગાવવા માટે થઈને અન્ય યાત્રીઓ અહીંયા, અન્ય પતંગવીરો પણ અહીંયા પધારેલા છે. તેવી જ રીતે રાજ્યની અંદરથી પણ પતંગવીરો આજે Rajkot ના મહેમાન થઈ રહ્યા છે.
આજે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવના સ્વરૂપમાં ઉભરી રહ્યો છે અને એનો પ્રારંભ Rajkot થી થઈ રહ્યો છે, એ આપણા રાજકોટવાસીઓ માટે આનંદ અને ગૌરવનો વિષય છે. આ પતંગોત્સવમાં વિશ્વભરના દેશોએ ભાગ લીધો છે. આપણા દેશના પણ અન્ય પ્રાંતના પતંગવીરોએ આમાં ભાગ લીધો છે અને આંતરરાષ્ટ્રીય પતંગવીરોએ ભાગ લઈને આપણા પતંગ મહોત્સવની અને આપણા તહેવારની આંતરરાષ્ટ્રીય પ્રતિષ્ઠા વધારવાનું કામ થઈ રહ્યું છે. આપણા સૌ માટે આનંદ અને ગૌરવનો વિષય છે.
Rajkot ના રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન છે તે કરવામાં આવ્યું છે ને અલગ અલગ એકવીસ દેશના પતંગ રસિકો છે કે તેઓ Rajkot પહોંચી ચૂક્યા છે. આ પતંગ મહોત્સવની અંદર ખાસ કરીને જે ખુલ્લા આકાશની અંદર રંગબેરંગી પતંગો છે તે ઉડતી જોવા મળી રહી છે. રાજકોટવાસીઓ પણ મોટી સંખ્યામાં આ અવનવી પતંગ છે તે જોવા માટે થઈ અને ઉમટી પડ્યા છે. અવનવી પતંગથી Rajkot નું જે આકાશ છે તે રંગબેરંગી અત્યારે જોવા મળી રહ્યું છે. ઉત્સાહ, ઉમંગ અને આકર્ષણ લોકો માટે એક મહત્વનું રહેતું હોય છે ને એટલા માટે જ આ પતંગ મહોત્સવનું આયોજન છે તે કરવામાં આવતું હોય છે. Australia, Brazil, Colombia, Denmark, Singapore, Thailand, Sweden, United Kingdom જેવા અલગ અલગ દેશના પતંગબાજો છે કે તેઓ અહીં પહોંચી ચૂક્યા છે. સાથે સાથે ભારતના મહારાષ્ટ્ર, રાજસ્થાન, બિહાર, ઓડિશા, તામિલનાડુ, સિક્કમ જેવા અલગ અલગ જે રાજ્ય છે તેમાંથી પણ લોકો પતંગ ઉડાવવા માટે થઈ અને અહીં આવ્યા છે. એકસો ને પાંત્રીસ જેટલા જે પતંગ રસિકો છે કે તેઓ દેશ વિદેશમાંથી Rajkot ના રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર પતંગો છે તે ઉડાવી રહ્યા છે અને તેની વચ્ચે આકર્ષણનું કેન્દ્ર છે તે ઓપરેશન સિંદૂરની જે પતંગ છે તે આકર્ષણનું કેન્દ્ર છે તે બની છે. એટલું જ નહીં, સાથે સાથે જે વિદેશથી જે પતંગબાજો આવ્યા છે તેમના પણ પતંગ છે તે મોટા પતંગ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર છે તે બન્યા છે અને આ પતંગ ઉડતા જોવા માટે થઈ અને Rajkot ના અને સૌરાષ્ટ્રના લોકો છે કે તેઓ રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની સૌ કોઈ મજા માણતા અહીં જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.